નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું વાસુદેવ વ્હીકલ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જો તમે આપણી યુટ્યુબ ચેનલ વાસુદેવ વ્હીકલને સબસ્ક્રાઈબ ના કર્યું, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને પૂરો જોઈને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. તો મિત્રો, આજે આપણે આવ્યા છે સિદ્ધપુરની અંદર વીર કૃપા ઓટો કન્સલ્ટમાં, જ્યાં દરેક પ્રકારના ટ્રેક્ટર્સની લેવેચ થાય છે. તો આપણે આજે જોઈશું એમના ગોડાઉનનો એક વિડીયો, જ્યાં દરેક પ્રકારના tractor અવેલેબલ હોય છે. ઊંચા મોડલથી લઈને નીચા મોડલ સુધી દરેક કંપનીના દરેક જાતના tractor અહીં જોવા મળી રહેશે. તો મિત્રો, ચાલો હવે આપણે હવે વિડીયોની શરૂઆત કરીએ.
આપણે મેસીનું છોટું છે આર્યું, 2022નું મેન્યુફેક્ચર છે, પાર્સિંગ આનું 24માં કરેલું છે. 20 એચપીનું tractor છે આર્યું અને 61 કલાક જેન્યુન ચાલેલું છે. આની પ્રાઇસ આપણે રાખેલી છે આની 2,45,000 રૂપિયા. tractor આખું પેટી પેક કન્ડિશનમાં છે. આ આપણે સ્વરાજ 717, 17 એચપી રેન્જમાં આનું tractor આવે છે. tractor આખે આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, કંપની ટાયરમાં છે. આની પ્રાઇસ આપણે રાખેલી છે 1,65,000 રૂપિયા. આ છે 241 મેસી. આ છે આપણે 2017 મોડલ છે. tractor કન્ડિશન કંપની ટાયરમાં છે હજુ. ટ્રેક્ટરની પ્રાઇસ આપણે મૂકેલી છે આની 4,55,000 રૂપિયા. tractor કંપની ટાયરમાં આખું ઓરિજિનલ tractor છે. આ છે આપણે મેસી 241, 2015 મોડલ. આ ટાયર બાયર આના ચારે ચાર આખા છે. કન્ડિશનમાં wheel plate totally original કન્ડિશનમાં છે. કંપની ફિટિંગ tractor છે હજુ આ. આની પ્રાઇસ આપણે રાખેલી છે 4,05,000 રૂપિયા. આ છે મેસી 241, 2013-14નું મોડલ છે આપણી જોડે. આ પાછળના ટાયર હજુ કંપની ટાયર છે, આગળના નવા નાખેલા છે પાર્ટીએ. tractor બીજું મિકેનિકલ લાઇન કંપની ફિટિંગ આખે આખું જેન્યુન tractor છે. કન્ડિશન આખું ઓરિજિનલ છે. આની પ્રાઇસ આપણે રાખેલી છે આની 3,65,000 રૂપિયા.
આ છે મેસી 241, 2011 મોડલ છે આપણે આ. આના રિમોલ ટાયર નવા છે પાછળના, આગળના ટાયર આખા એમના કંપનીના ટાયર છે. બીજું tractor એન્જિન લાઇન પાવરફુલ છે. આની પ્રાઇસ આપણે મૂકેલી છે 3,35,000 રૂપિયા, જે સૌથી બજેટમાં tractor આવ્યું છે આપણી જોડે રેન્જમાં. આ છે આપણે મેસીનું 241, 2011 મોડલ છે આ. ટાયર આના જોઈએ તો ચારે ચાર આખા ટાયર છે, પાછળના એપોલો છે, આગળના ગુડિયર ટાયર છે. tractor કન્ડિશન આખું ઓરિજિનલ છે, એન્જિન બેન્જિન બધું પાવરફુલ છે આમાં. આની પ્રાઇસ આપણે મૂકેલી છે 3,50,000 રૂપિયા.
મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં બતાવજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર પણ કરજો.